કરબલાના ધગધગતા મેદાનમાં સચ્ચાઈ માટે હજરત ઇમામ હુસૈને પોતાના બોતેર જાનિસાર સાથીઓ સાથે શહાદત વહોરી હતી અને તેમની યાદમાં મનાવવામાં આવતા મોહરમના પર્વની જંબુસર શહેર સહિત પંથકમાં ઉલ્લાસભર્યા વાતાવરણમાં મનાવવામાં આવ્યો હતો. જંબુસર શહેરમાં ગંજ શહીદ દાદા, જલાલપુરા, તલાવપુરા, કસબા, માઈનો લીમડો, મંગળાદી ભાગોળ, ભાગલીવાડ, પઠાણી ભાગોળ, અજમેરી નગરી, અમનપાર્ક સહિતના તાજિયાઓ ઇમામવાડા ખાતે આવ્યા હતા. આ પ્રસંગે ઇમામવાડા ખાતે તાજિયા કમિટી દ્વારા શરબત, ઠંડા પીણાની સબીલો રાખવામાં આવી હતી. જંબુસર માઈના લીમડા ખાતે જંબુસર શહેરના તાજિયાઓ ભેગા થયા હતા, જ્યાં તાજિયા કમિટી દ્વારા અધિકારીઓ, અગ્રણીઓનું સન્માન કરાયું હતું. ત્યારબાદ તમામ તાજિયા શહેરના માર્ગો પરથી પસાર થઈ ભાગલીવાડ ચોરા પાસે પહોંચ્યા હતા, જ્યાં તાજિયા ઠંડા કરાયા હતા. આ મોહરમ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય Sanjaysinh Solanki, D Y S P M N Ganguly, P I V K Bhutiya, તાલુકા congress પ્રમુખ શરદસિંહ રાણા, શહેર congress પ્રમુખ ઇરફાન પટેલ, ભરૂચ જિલ્લા congress મંત્રી વલ્લભ રોહિત, અગ્રણી શૈલેષ પટેલ, વિશાલ પટેલ, લાલા સિંઘા, સિકંદર ડેડી, આરિફ સમદ, કાદર બેગ મિર્ઝા સહિત ઉપસ્થિત રહ્યા હતા. અને જંબુસર શહેર તાજિયા કમિટી પ્રમુખ અને શહેર કાઝી ગિયાસુદ્દીન કાઝી, સલીમ શેખજી, બાબુ પટેલ, અગ્રણી શાકિર મલિક, ભુરિયા બાપુ દ્વારા ઉપસ્થિતોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. આ પર્વ દરમિયાન એકતા અને ભાઈચારો જોવા મળ્યો હતો. police દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
कामयाबी के साथ, जज्बात के साथ, सबसे मोहब्बत के साथ हमने मनाया। आज दसवां चांद भी हम इंशाअल्लाह उसी तरह कामयाबी के साथ इंशाअल्लाह मनाएंगे। जो सरकार की गाइडलाइंस है उस, उसके मुताबिक हम उसे फॉलो करेंगे और खुसूसन जो हमारे इमाम हुसैन हसन ने जो कुर्बानी दी है उनके सदक़े में आज दुआ करते हैं कि हम हमारे वतन में चैन, सुकून, शांति, एकता, हिंदू मुस्लिम भाईचारे की दुआ करते हैं और सबकी कामयाबी, इज्जत, तरक्की की दुआ करते हैं। अस्सलाम वालेकुम, नमस्कार।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.